નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મિત્રો, આજના આ વ્લોગમાં હું તમને બતાવવા માગું છું કે જે ઘેડ વિસ્તાર હમણાં આ ગયા વરસાદને કારણે જે ઉપરવાસમાંથી પાણી આવેલ હતું અને અમારો ખમીદાણાથીને માંડીને બામણાસા, પંચારા, બાલાગામ જે આખો વિસ્તાર દરિયાની જેમ ભરેલો હતો મિત્રો, તે હવે ખાલી થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો, આ વિડીયોમાં હું તમને બતાવીશ કે જ્યાં અત્યારે તેની હાલત કઈ રીતના છે, જમીનની શું હાલત છે, જેમ તેમાં જે પાક વાવેલ હતો તેની શું હાલત છે. આ જો મિત્રો, અત્યારે પાણી ખાલી થઈ ગયું છે. આ જે વાયા વાંગરા હોય તેમાં થોડું થોડું પાણી ભરેલ છે. હવે આ રસ્તા ઉપર પણ કાપ ચડી ગયો છે. આ ખેતરોમાં પણ કાપ તમે જોઈ શકો છો, ખેતરો એકબીજા ધોવાઈને આમથી આમ ધૂળ વહી ગઈ. ચારે બાજુ મિત્રો ઘેડની આ જ હાલત છે. અત્યારે જે સ્થળ હું તમને બતાવી રહ્યો છું તે ખમીદાણા ઘેડ, કેશોદ તાલુકાનું ખમીદાણા ઘેડ. આ રસ્તામાં તમે જોઈ શકો છો, પાણીએ જવાનો કેળો આપોઆપ બનાવી લીધો મિત્રો. આટલી ઊંડી સરળી પડી ગઈ. આ ખેતરમાંથી પાણી આ ખેતરમાં આવી ગયું. ઘેડની દશા બહુ ખરાબ છે મિત્રો. હવે આમાં વરાપ થાય પછી ખેડૂતો પાછી માંડવી વાવશે. એકવાર તો વાવેલી છે, પણ હવે આમાં ઉગે ન ઉગે એ કંઈ નક્કી નથી, કારણ કે જમીન દબડાઈ ગઈ છે પાણી આવ્યું હતું એને કારણે, અને બી ફૂંગાઈ ગયા. હવે ઉગે તો ખેડૂતના ભાગ, બાકી થયું. સારા બાજુ મિત્રો આટલા મોટા મોંઘા ભાવના બિયારણ વાવેલા છે ખેતરોમાં, છતાં પણ આવું થયું. આ છે અમારું ઘેડ. ચાલો મિત્રો, તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ઘેડના આવા વિડીયો તમને બીજે ક્યાંય જોવા નહીં મળે, આ ચેનલ ઉપર જ જોવા મળશે. તો મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો. હવે આપણે મળીશું બીજા વ્લોગમાં. આવજો, બાય બાય.